Rajkot જિલ્લાના ગોંડલ શહેર અને તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. ગોંડલ શહેરના કોલેજ ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, સ્વામિનારાયણ મંદિર વિસ્તાર, ગુંદાળા ચોકડી, જેલ ચોક સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. ગોંડલ તાલુકાના દેરડી કુંભાજી, શ્રીનાથગઢ, મોવિયા, ગુંદાળા, બંધિયા, અનેડા, ભાલોડી અને જામવાડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. તો રાજકોટ જિલ્લાના ઉપલેટા અને આસપાસના વિસ્તારોમાં વરસ્યો ધોધમાર વરસાદ. ઉપલેટા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદથી રોડ રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. ઉપલેટા શહેરની સાથે મજેઠી, ભીમોરા, તલગણા, કુઢેચ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. સાર્વત્રિક વરસાદથી ઉપલેટાના ચેકડેમો, તળાવ અને નદીઓમાં નવા નીરની આવક થતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. આ તરફ અમરેલી જિલ્લામાં સતત વરસી રહ્યો છે વરસાદ. લાઠી અને વડિયામાં વરસ્યો ધોધમાર વરસાદ. લાઠી શહેરમાં ભારે વરસાદથી રોડ રસ્તા થયા પાણી પાણી, તો વડિયામાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે સુરતપરા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા. શેરી ગલીઓમાંથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજીમાં સમી સાંજે વરસ્યો ધોધમાર વરસાદ. પવન સાથે વરસેલા વરસાદથી મંદિર તરફ જવાના મુખ્ય માર્ગ સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. શામળાજીની સાથે ગ્રામ્ય વિસ્તાર એવા શામળપુર, અણસોલ, વાંદિયોલ સહિતના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ વરસતા ખેડૂતોના મુરઝાતા પાકોને નવું મળ્યું જીવતદાન. આ તરફ અરવલ્લી જિલ્લાના મેઘરજના ગ્રામ્ય પંથકમાં વરસ્યો ધોધમાર વરસાદ. ઈસરી, તરકવાડા, જીતપુર, રેલ્લાવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. દિવસભરના અસહ્ય બફારા બાદ સાંજે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદથી શેરીઓ, ગલીઓ વરસાદી પાણીથી તરબોળ થઈ.